જે આપણે છેલ્લું અંતિમ સત્ય છે મૃત્યુ, અને જ્યારે આપણે એમને મૂકવા જઈએ છીએ અંતિમ ધામ, એ દ્રશ્ય એમને એમની નજર સામે જોયું. હું જઈને આવી છું, મળી છું. 2 દિવસથી અમે, તમે માનશો, અમે સૂઈ નથી શકતા, ખાલી રાખ જોઈએ છે. આપ વિચારો કે તમને હું કહી દે કે આ ડીએનએ છે, આ મતલબ તમારા સ્વજનનું છે અને આ તમારે, એટલે કેવી કરુણતા. શબ્દો ખૂટી રહે, કારણ કે હું ને તમે માત્ર વાતો કરીએ, જેને પરિવાર ખોયા છે, જેને પોતાના સ્વજનો ખોયા છે,
અડધા ઉપાંગો હાથમાં, માત્ર એક રાખ હાથમાં, તો એને જે વર્ણન તો શબ્દોમાં અશક્ય છે.
બધું જ આ ક્યારે બંધ થશે? મારી પાસે શબ્દો નથી.
25 મે 2024 ઇતિહાસમાં જ્યારે પણ આ દિવસ લખવામાં આવશે, રાજકોટના ઇતિહાસમાં જ્યારે પણ આ દિવસ લખવામાં આવશે, કાળા અક્ષરોએ લખવામાં આવશે. અનેક પરિવારોના માળા વિખાઈ ગયા, અનેક પરિવારોએ પોતાના સ્વજનો ખોયા અને હાલ તો જે છે ચારે બાજુ લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ આંસુઓના ડુસકા છે તો બીજી બાજુ ક્યાંક ને ક્યાંક રોષ પણ છે. ત્યારે સંકલન સમિતિ પણ હાલ મેદાને છે. ત્યારે સંકલન સમિતિના જે મહિલા વડા છે તૃપ્તિબા રાહુલ, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે વાત કરીએ. તૃપ્તિબા, સૌપ્રથમ તો શું કહેશો આ ઘટનાને લઈને?
શબ્દો ખૂટી રહે, કારણ કે હું ને તમે માત્ર વાતો કરીએ, જેને પરિવાર ખોયા છે, જેને પોતાના સ્વજનો ખોયા છે. અમે આજે એ પરિવારને મળ્યા. હું 2 દિવસ પહેલાં ભાવનગર હતી, ત્યાં પણ એક પરિવાર, જે ઘરનો મોભી વ્યક્તિ, કમાવા વાળો, આખી જે કહેવાય ને કે જીવન ગઢપણ સુધી જેનો સહકાર હોય, એ પરિવારે એમના દીકરો ખોયો છે, કોઈ પતિ ખોયો છે, કોઈ પિતા ખોયા છે. એટલે હું ને તમે તો માત્ર વાતો કરશું, જેને ખોયું છે એ દુઃખ અમે જોઈને આવ્યા છીએ. આપણે આપણા સ્વજનો જ્યારે કંઈ પણ આવી ઘટના મતલબ મૃત્યુને પામે ત્યારે આપણે એને છેલ્લે સુધી વળાવી શકીએ, એને જોઈ શકીએ. આ પરિવારો એવા હતા કે જેણે ખાલી રાખ જોઈ છે. આપ વિચારો કે તમને હું કહી દે કે આ ડીએનએ છે, આ મતલબ તમારા સ્વજનનું છે અને આ તમારે, એટલે કેવી કરુણતા અને આ લાચારી. આ જોવા જઈએ તો ભ્રષ્ટ તંત્ર અને જે આપણી એક વૃત્તિ છે ને કે લાલચ, કોઈના કોઈ રીતે જે ચલાવતા હતા એની એક કદાચ લાલચ હશે કે સેફટી જે એક ઇક્વિપમેન્ટનો ખર્ચ ન કરવો પડે એટલે એમણે જે કાંઈ ખોટા પેપર્સ કરીને જે અધિકારીઓએ સાઇન કરી દીધી. એટલે એક જે આપણી એક લેવિશ લાઇફસ્ટાઈલ જીવવાની જે એક લાલચમાં એમણે કેટલાય પરિવારોની સામાન્ય જરૂરિયાતોને બંધ કરી દીધી છે. એટલે આ કરુણતા તો આપણે અત્યાર સુધી આપણે આ પહેલી ઘટના નથી. કદાચ હું મારા જ આપણા જીવનની વાત કરીએ તો 10-15 ઘટના તો આપણે સામે થઈ છે નજર છેલ્લા 2-5 વર્ષમાં. શું થાય, દર વખતે એસઆઈટીની ટીમ બેસે, બધી જ થાય, કદાચ સ્વજનો પાછા આવવાના છે, એમનો પરિવાર પાછો આવવાનો છે. જ્યાં સુધી કડક પગલાં નહીં લેવાય ત્યાં સુધી જાગૃતિ નહીં આવે. બાકી 5 વર્ષ પહેલા પણ આપણે સુરતની ઘટના હતી જ, આ સેમ ટુ સેમ જ ઘટના છે. તો જો ત્યારે જે કાંઈ ત્યારે શું થાય, તે સમયે પરિપત્રો બહાર પાડી દેવામાં આવે, પણ જ્યારે એનું પાલન થાય કે જ નહીં કડક એ નથી જોવામાં આવતો. અને જવાબદાર વ્યક્તિ કોઈ નહીં, બદલી સતત થયા કરે. તમે જ્યારે શું તો આની ટોપી આના માથે, આની ટોપી આના માથે, જવાબદાર વ્યક્તિ કોણ? કોઈ નામ નથી. ગુનેગાર હંમેશા કે ગુનેગારને સજા આપો, પણ ગુનેગાર કોણ છે એ જ ખબર નથી. પરિવાર પણ શોધે છે કે ગુનેગાર પરિવાર, હવે એક પરિવારને અમે મળે, એમનું કેવું એવું હતું કે અમે કદાચ ગુનેગાર છીએ, કે અમે એવું ઈચ્છ્યું કે અમારો બાળક આ ગેમ ઝોનમાં જાય, એની ખુશી કે જે ભાઈ બાળકની. એટલે હવે જે કહેવાય ને કે આપણે ક્યાંય બહાર નથી જવાનું, જે કાંઈ આપણે આ બધી ગેમ ઝોન છે અથવા કોઈ પણ આવી પબ્લિક પ્લેસ છે, તમારી કોઈ સેફટી જ નથી. સરકાર તંત્ર આ કરતું જ નથી, જે જવાબદાર વ્યક્તિ છે એ નથી કરતું. તો હવે આપણે પોતાની જવાબદારી પોતે લેવાની છે, પોતાના હક માટે તમારે પોતે લડવાનું છે.
તૃપ્તિબા, ખાસ કરીને જોઈએ તો ત્યાં ગયો હશે, કદાચ કોઈ બાળકે નહીં વિચાર્યું કે આ જીવનનો છેલ્લી રમત હશે કે જીવનનો છેલ્લો દિવસ હશે, પરંતુ ત્યાર પછી અમે પણ ત્યાં હાજર હતા અને અમે જે જોતા હતા મૃતદેહો જતા હતા, કદાચ એ પીડા જે છે એક માણસના સહનીય નથી ને એના સ્વજનો પરિવારજનોની તો શું હાલત હશે કલ્પના પણ ન થઈ શકે. પરંતુ આ પ્રકારની ઘટના આપણે જોઈ કે અનેકવાર થઈ છે, પરંતુ આના પરથી ધડો શું લઈ શકાય, કારણ કે પરિવારો જે છે એની હાલત અત્યારે ખૂબ આપણે કહી શકાય કે કહી શકાય એવી નથી શબ્દોમાં.
જી બિલકુલ, હું હંમેશા કહું છું ને, આપણે જેમ કે આ સીટની રચના થઈ અને હંમેશા થતી આવી છે, જેલમાં જશે અથવા જામીન પર છૂટી જશે અને આરામથી પરિવાર ફરતા હશે. તમારા હક માટે તમે લડો. હું સતત કહું છું, જાગૃત નાગરિક બનો, તમારા હક માટે તમે ખુદ લડો. તમને ક્યાંય કોઈ જગ્યાએ લાગે છે તંત્ર તરફથી જે એક હેલ્પલાઇન નંબર્સ આપતા હોય છે, તમે એની પર વોટ્સએપ કરો, ફોટા પાડીને મોકલો. તમે જે જગ્યાએ પબ્લિક પ્લેસ પર જાઓ છો, તમે જે ટિકિટના પૈસા ખર્ચો છો, તો એમાં સર્વિસ ટેક્સ જે આવે છે એમાં સર્વિસ ટેક્સમાં તમને શું શું સુવિધા મળવી જોઈએ, આ બધી જ વસ્તુ હવે જાગૃત નાગરિક, કારણ કે મને એવું લાગે છે કે તંત્ર પાસે આશા રાખવાની કોઈ વાત, તમે ત્યાં કરગરો છો. આજે હું 2 દિવસ પહેલા નેતાઓ પાસે તમે જવાબ માંગો, તમે એની પાસે કરગરો છો લિટરલી, જાણે એ કોણ છે ને આપણે એમની પાસે શું કામ યાર. હું એવું કહું, તમારા હક માટે તમે લડો. તમને લાગે છે જાહેરમાં મૂકો, હવે હું કહું છું કે તમે વિડીયો બનાવીને મૂકો, તમે અરજી કરો, તમને નથી લાગતું તો તમે કોર્ટ સુધી જાઓ. તમે વચલા બધા, હું તો એવું માનું કે જે કોઈ અધિકારી સત્તામાં બેસે છે, તમે એને સાઇડલાઇન કરીને તમને એવું લાગે કે મારે ડાયરેક્ટ અહીંયા લડવાનું છે, ત્યાં જાઓ. કારણ કે જ્યાં સુધી કોઈ કડક પગલાં નહીં લેવામાં આવે કાયદા, હું તો સરકાર પાસે વિનંતી કરું છું, હું એવું માનું છું, આપણે પહેલાં કહીએ કે સંવેદનશીલ સરકાર, તો આ સંવેદના ક્યારે દેખાડશો? આટલા બાળકોએ જીવ ગમે. હું તો અહીંયા બાળ વિકાસ મતલબ એને પણ યાદ કરું છું, હું માનવ અધિકાર પંચને પણ યાદ કરું છું. ક્યાં છો તમે લોકો? તમને જ્યારે જનતા ચૂંટીને મૂકે છે તો તમે શેની માટે? માત્ર ખુરશી પર બેસવા નહીં ને, તમારી જરૂરિયાત અહીંયા છે ને. આવા ઘટના બને ત્યારે તમે જવાબદાર માણસ છો. અમારી ને તમારી કરતાં તમને ખબર પડે છે કે આમાં કેવી રીતે આગળ પગલાં લેવાના હોય કે ફરીથી ઘટના ન બને. જો આજ અમારે જ કરવાનું હોય તો તમારું શું કામ છે? એટલે મુખ્ય વાત એ છે કે આપણે જાગૃત બનીએ.
તૃપ્તિબા, તમે મળીને પરિવારને મળીને આવ્યા છો, આક્રંદ ને રુદન છે, ડુસકા જે છે એમના માટે કાયમી રહેવાના છે, કેવી હાલત છે એમની?
હું જઈને આવી છું, મળી છું. 2 દિવસથી અમે, તમે માનશો, અમે સૂઈ નથી શકતા. અમારો જ્યારે અમે આ જ્યારે ઘટના બની ત્યારે અમારી મહિલા ટીમ અહીંયા હતી, અમે સતત એની સાથે ટચમાં હતા. એ લોકો અમને વિડીયોઝ ને ફોટો મોકલતા હતા. બે ઘડી મને હું ખોલીને બંધ કરી દઉં, મને એમ થાય કે આજે હું તો એક થર્ડ પર્સન છું, હું નથી જોઈ શકતી, તો જેનો પરિવારનું સ્વજન હશે, આપ વિચારો કે જે આપણે છેલ્લું અંતિમ સત્ય છે મૃત્યુ, અને જ્યારે આપણે એમને મૂકવા જઈએ છીએ અંતિમ ધામ, એ દ્રશ્ય એમને એમની નજર સામે જોયું. અમે એક દીકરીના પરિવારને મળીને આવ્યા જે ગેમ ઝોનમાં વર્ક કરતા હતા, બાળકોને રમાડવું જે જમ્પિંગ પાર્ટ હતો, એ દીકરીના બહેનનો પરિવાર કે અમારી સામે અમારી બહેનને આવીને જોયું કે કાચ અમારાથી તોડી શકતા હોત. આપ વિચારો તો ખરા કે કેટલી લાચારી છે અને આ ભ્રષ્ટ તંત્ર, આ બધું જ આ ક્યારે બંધ થશે? કે મારી પાસે શબ્દો નથી આભારભાઈના.
ભાર્ગવીબા, શું કહેશો સૌપ્રથમ તો આ ઘટનાને લઈને? કારણ કે પરિવારો છે તેઓ હજી આક્રંદ કરી રહ્યા છે, હજી રડી રહ્યા છે, ડુસકાઓ સંભળાઈ રહ્યા છે. અમે ત્યાં હતા 3 દિવસ હોસ્પિટલની બહાર, એક કાકા હતા પોતાને લાશ માગવા આવ્યા હતા. આનાથી કરુણ ઘટના શું હોઈ શકે અને કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ દુઃખદતા સાથે કહેવું પડે છે કે આ ઘટનાની હું પણ સાક્ષી. ઘરથી માત્ર 50 મીટરના અંતરે તાત્કાલિકમાં જાણ થાય છે અને આખી સોસાયટી ગાંડાની જેમ મદદ કરવા માટે દોડે છે અને જોઈએ છીએ કે આમાં તો અમે અંદર જઈ શકીને કશું કરી શકીએ એમ જ નથી. છેવટે જ્યારે તંત્ર જાગે છે અને તંત્ર આવે છે ત્યાં સુધીનો જે વિલંબ અમે નજરે જોયો છે, ત્યારે જે રૂવાડા ઊભા થાય છે ને હજી પણ એ દ્રશ્ય તાજું દેખાય છે, ત્યારે માત્ર પ્રશ્નાર્થ એટલો જ કે આપણે આટલી બિચારી ભોગવી રહ્યા છીએ, આપણે આટલી ગુલામી કરી રહ્યા છીએ, શું આપણે અજાગ્રત છીએ? આ બધા જ પ્રશ્નો પોતાની જાત સાથે મંથન કરો અને તંત્રને પણ જાગૃતતા સાથે કહો કે હવે બસ, ખૂબ થયું, ખૂબ સહન કર્યું અને હવે જે કરશું એ નહીં કે માત્ર મત દેવા પૂરતું, ચોક્કસપણે પોતાની જાતની લડાઈ છે, કોઈ માટે નથી.
હમ હમ
આપણા સ્વજનો માટે જ આપણે આગળ આવવું પડશે, આપણા માટે આપણે આગળ આવવું પડશે, આપણા બાળકો માટે અને વડીલો માટે. કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે, કદાચ આખું ગુજરાત પણ વિલોપ કરે તો પણ ઓછી પડે એમ છે.
હમ
અને અત્યારે માત્ર પ્રશ્ન એટલો થાય કે આ વિકસિત ગુજરાતનું મોડલ મોટો પ્રશ્નાર્થ છે.
હમ હમ
વિકસિત ગુજરાતનું મોડલ ફરીવાર કહીશ, જો આવું હશે તો ખરેખર આપણે બધાએ સ્વયં જાગૃતિ સાથે ખૂબ આગળ આવવું પડશે અને ક્યાં આપણે શું કરી રહ્યા છે, કોના માટે કરી રહ્યા છે, એ બધો પણ હવે વિચાર કરવો રહ્યો.
ભાર્ગવીબા, એ પરિવારની હાલત કેવી છે? કારણ કે નાના નાના બાળકો હતા, કદાચ છેલ્લો ડુસકો એનો કોઈ નહીં સાંભળ્યો, છેલ્લી એની ચીસ કોઈએ નહીં સાંભળી હોય, અને એ પરિવારોને મળો તો કદાચ તમને ખબર પડે, કારણ કે એ પરિવારની જે હાલત હોય છે બીજા કોઈ નથી સમજી શકતું. આપણે કદાચ બોલી શકશું પરંતુ એમની હાલત નહીં સમજી શકીએ. તો તમે તેમને મળ્યા હશો તો કેવી હાલત છે એમની?
હાલત તો શબ્દમાં વર્ણન કરી શકાય એવી નથી. હાલત કેવી કે જ્યારે છેલ્લું મોઢું તો જોવાનું દૂર રહ્યું, તેને સંપૂર્ણપણે આખા શરીરમાં પણ જોવા અશક્ય થઈ રહ્યા, માત્ર અડધા ઉપાંગો હાથમાં, માત્ર એક રાખ હાથમાં, તો એને જે વર્ણન તો શબ્દોમાં અશક્ય છે, પણ એ જે જોવાની પરિસ્થિતિની હિંમત પણ માતાજી જો આપે તો એ બહુ મોટી વાત છે, કારણ કે આ દુઃખદ ઘટનાને શબ્દોમાં અંકિત કરવી ખૂબ ખરાબ છે.
હમ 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 તો આ હતા સંકલન સમિતિના મહિલા વડાઓ. તેમને પણ જે છે ખૂબ દુઃખ વ્યક્ત કર્યું છે અને સાથે સાથે તપાસ પણ જે છે ખૂબ ઝડપથી થાય, ત્વરિત થાય અને પરિવારોને ન્યાય મળે તે પ્રકારની માંગણીઓ જે છે તે મૂકી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.